નમસ્કાર દર્શક મિત્રો, તારીખ બાર ઓગસ્ટ બે હજાર પચીસ, વાર મંગળવારના ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસ બજારના દ્રશ્યો. મિત્રો, આજે વાત કરીએ તો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈ શકો છો દ્રશ્યોમાં. અંદાજિત આજે પાલમાં બાર પાલ જેવી આવક અત્યારે જોવા મળી છે. તેમજ ભારીમાં વાત કરીએ મિત્રો તો ભારીમાં સિત્તેરથી એંસી ભારી ઉપર ભારીમાં આવક જોવા મળી રહી છે. તેમજ વાત કરીએ મિત્રો તો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ગઈકાલે શુક્રવારના જ્યારે બંધ થયું હતું બજાર ત્યારે શું ભાવ હતો તે આપણને જણાવી દઈએ. શુક્રવારના બજાર ભાવો, શુક્રવારના કપાસના વાત કરીએ તો તેરસો એકવીસ રૂપિયાથી લઈને એક હજાર છસો ને છવ્વીસ રૂપિયાનું બજાર બોલાયું હતું. આજે કેવું રહે છે બજાર, ચાલો જાણી લઈએ. હરાજીનું કામકાજ શરૂ થવા જઈ રહ્યું છે.
તમારે રાહ જોઈને ઊભા હોય.
સાઠ, સાઠ, એકોતેર, છોતેર, એકાસી, ત્યાસી, એકાણું, છન્નું, સોળ એક, સોળ એકમાં લઈ ગ્રામ.
સોળસો ને એક રૂપિયા, એક હજાર છસો ને એક રૂપિયા ભાવ થયા છે. જોઈ શકો છો કપાસ સોળસો એક રૂપિયા, થોડોક પીળાશવાળો છે. વકલ જોઈ શકો સોળસો એક.
આ રેગ્યુલર દલાલ કહેવાય. જો એનો કોઈ દી અલા ભારી કેટલી બોલાવ એને પંદર એકોતેર હાલ લઈ ગ્રામમાં પંદર એકોતેર,
પંદરસો ને એકોતેર રૂપિયા, એક હજાર પાંચસો એકોતેર રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો પંદરસો એકોતેર.
એનો હોળ એક હાલ છ રૂપિયા અગિયાર સોળ સોળ ને હોળ માં લખો. હાલો એમ જેમાં
સોળ અગિયાર
સોળ ને હોળ
સોળસો ને સોળ રૂપિયા સુપર ક્વોલિટી માલ છે. એક હજાર છસો ને સોળ રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો છો સુપર ક્વોલિટી માલ છે, એક હજાર છસો ને સોળ રૂપિયા.
એનો હોળ એક હાલ છ રૂપિયા સોળ ને છ માં લઈ
સોળસો ને છ રૂપિયા, એક હજાર છસો ને છ રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો છો એક હજાર છસો છ રૂપિયા.
નાખું ને જવા દો. હાલો રામ.
સોળસો એક રૂપિયા, એક હજાર છસો ને એક રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો છો સોળસો એક રૂપિયા. વકલ જોઈ શકો છો એક હજાર છસો ને એક રૂપિયા.
એનો એક રૂપિયા છ રૂપિયા લખો એમ છે.
સોળસો ને છ રૂપિયાના ભાવો થયા છે મિત્રો આ વકલના. જોઈ શકો છો સોળસો છ રૂપિયા. ક્વોલિટીમાં જોઈ શકો છો વ્હાઇટનેસવાળો માલ છે. હજાર છસો ને છ રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ બાર ઓગસ્ટ બે હજાર પચીસ વાર મંગળવારના ઊંચા નીચા ભાવો. જ્યાં વાત કરીએ તો અત્યારે પાલમાં પંદરસો સિત્તેર રૂપિયાથી લઈને સોળસો ને વીસ રૂપિયા આસપાસનું બજાર બોલાયું છે.